નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. પરેશ રાવલને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો હેરાફેરી ત્યારે 3માંથી પરેશ રાવલની એક્ઝિટ પર પ્રિયદર્શનો ત્યારે ખુલાસો. વિગતવાર વાત કરવામાં આવે તો પ્રિયદર્શને એક ઇન્ટરવ્યૂમાં આ વિવાદ મુદ્દે વાત કરતા કહ્યું કે અક્ષય કુમારને કાયદેસરના પગલાં લેવાનો અધિકાર છે. જો કે વધુ જણાવી દઈએ કે કારણ કે એને મહેનતના પૈસા કમાયેલા નાણાં ફિલ્મમાં રોક્યા છે. વધુ વાત કરવામાં આવે તો મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે તેમણે એવો પણ ખુલાસો કર્યો છે કે અક્ષયના ફિલ્મમાં અધિકારીઓ પ્રોડ્યુસર ફિરોઝ નાડિયાદવાલા ત્યારે પાસેથી કાયદેસર રીતે ખરીદ્યા છે. અને જણાવી દઈએ કે પ્રદેશે કહ્યું કે મને ખબર નથી આવું કેમ થયું. જી આ મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.